શી કામ છે રાજા બાપા?
એ બાપુ કહ્યું ને બાર કરે છે.
હા હા, બાર કરે છે. શી કામ છે રાજા બાપા?
હે ચંડાળ, તારે મારું એક કામ કરવાનું છે.
હે રાજા બાપા, શી કામ છે?
આવતી કાલે તું મારી પાસે આવજે. બ્રાહ્મણ મોહલ્લાની અંદર જે બાળકને બતાવો, હે જ બાળકને જંગલની અંદર લઈ જઈ અને જીવતો કાપી નાખો.
હા રાજા બાપા, એ થાસી પર મારો ભૈલો નથી.
બોલાવ તારા ભાઈને.
એ ભૈલા, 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 ક્યાં મરી ગયો અહીંયા? રાજા બાપા કાર્ડ બદલાવી દે છે.
હા, એ ઓલા મનુભાઈની વાડીમાં છે.
કી વરી મનુભાઈ?
હા, મનુભાઈ કમસી બાપાનો. એ
હવે અહીંયા જામો, ઓલી એની ઘરવાળી સીરી નાખશે.
હા, શું એનો છોકરો કુબે આવ્યો તો એલા?
શું કેતો તો?
હા, એ અમારી પાઇપલાઇનમાં ખો ગઈ, ફોડી ફોબાટ પૂંછડી હાથમાં છે.
એ એટલું કટકાવીને આઈલો.
હા, તું રાજમાં શું ગયો છો?
રાજમાં રાજા બાપા બાર કરે છે, કરે છે.
તને રાજા બાપાએ કઈક લાલચ દીધી લાગે છે નહીં?
તું આયા તો આય,
હા, નો હમાય.
તું આયા આય, રાજા બાપા બાર કે.
જોજે, એક દિને સમયે અંગત દેશ છોડવું જોઈશે હો.
હા રાજા બાપા ભઈલો હું કેનો મારો. હા આયા આય,
આપણું ગુજરાન ચાલતું નથી, તને ખબર છે ને?
તું આયા તો આય કા.
હા, ઓલી વણઝારીએ વણઝારાને શું કીધું તું તને ખબર?
તું પેલા આમ નો આવતો રે, અહીંયા બા બેઠા છે.
એ હાલો હાલો વણઝારા, ખેલ વણઝારા નહીં સહાલે ગુજરાણ. ખેતર હોય તો ખેડી લે વણઝારા, ડુંગર ખેડા કે મજાય.
જો ભાઈલો રાજા બાપા.
હવે આપણા સાંજમાં તને સમજાવો, જો આપણી ભાષામાં જો તું સમજી જા તો વધારે સારું. અવાય જારવું.
એ હાલો રહી ધનિયા, હાલો ને સિંધિયા, હાલો મનસંગિયા, નહીં સાલે ગુજરાણ.
હા
કૂતરા હોય તો પારી લે રહી ધનિયા,
હા, કૂતરા જ પાડીએ રાજા બાપા.
શિયાળા માયરા ન વજાય, શિયાળા માયરા ન વજાય. હાલો રહી ધનિયા, હાલો ને સિંધિયા, નહીં સાહલે ગુજરાણ. સમરણ કરવું કે ગણપતિ સમરુ દેવી સરસ્વતી માં લડવા ગણપતિ પધારજો. સમરુ દેવી સરસ્વતી માં લડવાને ગણપતિ પધારજો. ગણપતિ પધારજો, ઠાલા નહીં આવતા પાર્વતીના પુત્ર ગણેશ ગણપતિ લડવા પધારજો.
જોયું ભઈલો હું કીનું?
જય બાપા અમારી કટારી જ ભમરી કટારી દરિયાઓ છે દસો પારી રાજા બાપા.
રાજા બાપુ
સોપારી નું આણું ક્યાં આવ્યું સાણું રાજા બાપા, ક્યાં આવ્યું સાણું? સાણાનો ગોર રાજા બાપા ક્યાં આવ્યો મોર? મોરની પીસી રાજા બાપા ક્યાં આવ્યો વીસી? વીસી રાજા બાપા વીસી જોયો રાજબા કોઈ દી આમ કરે એટલે ધુવાડા કાઢી નાખે બાપા. ક્યાં આવ્યો વીસી રાજા બાપા? વીસી નો આંકડો. ક્યાં આવ્યો માકડો રાજા બાપા? માકડાનો પગ પોલો ક્યાં આવ્યો હોલો રાજા બાપા? ક્યાં આવ્યો ઓલો?
ભઈલો જો
ઓલાના પગમાં બેડી બાપા બેડી. ક્યાં આવી તમારી મેડી રાજા બાપા?
સીધે સીધી.
સીધે સીધી રાજા બાપા ક્યાં આવી તમારી મેડી? મેડી ઉપર રાજા બાપા ઠીકરી, એની તમારે આ રાજા બાપા હોતરવાયેલું છીતરી. કયો બાપા શિવ કામ રાજા બાપા કયો?
હા જોયેલા ભઈલો, ભઈલો જો હથિયાર બંધ. હા બે જ લેવા છો લોભણીના પીઠના.
હા
હે ચંડાળ, તારે મારું એક કામ કરવાનું છે.
કયો રાજા બાપા? શું કામ બાબા?
આવતી કાલે તું મારી પાસે આવજે.
આવતીકાલે? આવતી
બ્રાહ્મણ મોહલ્લાની અંદર જે બાળકને બતાવો, હે જ બાળકને જંગલની અંદર લઈ જાય અને ધડથી મસ્તક અલગ કરો અને છોકરાને માર્યો કે કેમ, હેમની સાબિતીમાં છોકરાની છઠ્ઠી આંગળી અને બંને આંખો મને બતાવજે. તમારે જે જોઈ તે ઇનામ આપીશ. આ કામ થાય કે નહીં?
રાજા બાપા કયો તો હે ને શિયાળા મારી શિકાર કરી, હાંઠા મારી હાહલા ખાય ગા અને કૂતરા ઉડદાવીએ રાજા બાપા, શિકાર કરીએ, પણ માણસો મારવાનું રેવા દો. અમારી વાખરેડું કુબા મૂકીને વહી જાય, અમારે ઈંધોણા વેચતા અમે બંધ થઈ જાય બાપા, રીવા દ્યો.
બેમાંથી એક છે
શેઠ કેમ નથી?
તમારે જ છે, તમારે, અમારે નહીં. અમારે આમાં શું ડૂકો પડ્યો છે? વાહ, અમારે તો છોકરો જોઈને દઈ દઈએ, તમારે તો ગાડીયું ને બંગલા ને ઓલું ને ઓલું
એટલે કે તમારાથી આ કામ નહીં થાય.
થોડું થાય કા? બીજું ચિંતો રાજા બાપા
અત્યારે જ મારું રાજ્ય છોડીને ચાલ્યા જાઓ,
તો કે ચાલ્યા ક્યાં જાય?
ગમે ત્યાં જાઓ અને કામ મારું કામ કરો. તમારાથી જેટલું ઉપડે એટલું ધન આપીશ.
હે હા, વિચારી લે કા, આ રમલો બેઠો થાય નો લે. હા રાજા બાપા દેહો છેટો રે ગંધાય રાજા બાપા.
છેટો ઉભો રહે.
શેઠો ભાઈ રાજા બાપા ખંધાય છે.
હા રાજા બાપા એને જ દેજો. રાજા બાપા અહીંયા હવા નીકળી ગયા, આમ આકો આમ. હે રાજા બાપા
રાજા બાપા મારા ભાઈ લઈ માર્યો છે, ગંધાય છે. શેરડો માર્યો છે બાપા.
આમ જા ગંધાય રાજા બાપા. હા તારી બાયડીનો ભાઈડો દોરા હું કાઢે તીને કહું કા.
હા તારી બૈડી
હે રાજા બાપા
બંગડી ભાંગે તો બે માંથી એકનું હંધાય ને કા. હે બાપા આ તારી દેવીનો. હા બાપા રીવા
ઈ તો આજ એવું નથી પહેલા, ઈ તો આજ બહાર કેમ કરે તને ખબર હે? બહા બેઠા એટલે.
ઈને મોઢે એમ કહેવાય.
હે ચંડાળ, બોલ હવે આ કામ થાય કે નહીં?
હા થાય, હું થાય, પેલા નિરાયત રખાય. થાય થાય કા. હા
તમારે જે જોઈતો ઇનામ આપીશ.
એ અવાજ નીચો ઓળખ. હા અરે હા બાપુ થાસી તો તો હરક પડ્યું. થાય બાપા થાય.
રાજા બાપાના
હા વાડમાં જલમ ફેરો રાજા બાપા કા ભાઈલો.
બાપા
હા બાપા જવા વહી ગઈ થોડીક, નકર ખબર પડે.
રીવા દ્યો બાપા, હજીને બસ છે.
બોલા કામ થશે કે નહીં?
કામ થાશે મારે ભાઈલો.
થાસી કહી દે ને, આ કારા મોઢરામ આપણે થોડા પૂગી. થાસી રાજા બાપા. પોલું રાજા બાપા ઈનામ દેશો,
માગો તે
પોલું ટેમ્પુડું દેહો,
જે જોઈ તે,
અને એક ને શેમ્પુ ડબલું દેજો. મારી વાઘરીના વાળ કુકડિયા થઈ ગયા. શેમ્પુ ડબલું બાપા દેજો.
ઈ દ્યો તો વધારે સારું બાપા. કા
કા હા હા દીહું ને
જે જોઈ તે આપીશ.
હજી શું બાકી છે બાપ?
થાસી બાપા થાસી.
કામ થાશે ને બાપા, કેમ નહીં થાય? કા
હે ચંડાળ, આવતીકાલે મારી પાસે આવજે. બ્રાહ્મણ મોહલ્લાની અંદર જે બાળકને બતાવો એ જ બાળકને જંગલની અંદર લઈ જાય, જીવતો કાપી નાખો.
એમ નહીં.
છોકરાને માર્યો કે કેમ? હેમની સાબિતીમાં છોકરાની છઠ્ઠી આંગળી અને બંને આંખો મને બતાવજે. પણ એક વાતને ના ભૂલતો ચંડાળ, આ દુષ્ટ રાયનો મગજ એક મિનિટ અને એક મિનિટ.
હું હે હે કરીને આ પાડી દીધી.
હા, એ તારી દેવીના સોર તે આ પાડી.
તો હવે શું કરવું?
શું કરવું? હાલ જાય હવે
હાલ હતા એને પાસે જવું તો જો હે ને.
પાસે જવું જોઈએ ને બતાવે. હા.